નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ 22 ચોથો મહિનો 2024ને આજે વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લઈએ આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વાત કરીએ તો મિત્રો, ઊંઝામાં તો આજે ફરી એકવાર જીરું અને વરિયાળીના ભાવમાં મિત્રો આજે મંદીનો માહોલ આપણને જોવા મળી રહ્યો છે. મિત્રો, જાણી લેવી બજાર ભાવની પહેલાં મિત્રો, આવા ડેલી તમામ માર્કેટ યાર્ડના બજાર બતાવવા માટે ખાસ મિત્રો વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને જાણી લેવી આજના તાજા બજાર ભાવ. વાત કરીએ તો મિત્રો, ખેડૂત મિત્રો, જીરુનો નીચો ભાવ 3200થી ઊંચો ભાવ 6300 રૂપિયા સુધી. વરિયાળી 950થી 6800 રૂપિયા સુધી. ઈસબગુલ 2140થી 2700 રૂપિયા સુધી. રાયડો 960થી 1070 રૂપિયા સુધી. તલ 2550થી 2550 રૂપિયા સુધી. સુવા 950થી 1320 રૂપિયા સુધી અને અજમો 910થી 3210 રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો હતા તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.